રીતે છેલ્લા ઘણા દિવસોથી rajkot લોકસભાના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબના નિવેદનને લઈ જે રીતે સમગ્ર રાજપૂત સમાજની અંદર નારાજગી છે એ વિષયને લઈ આજ રોજ અમારા ફાર્મ હાઉસ ખાતે સૌ રાજકીય હોદ્દેદારો, સૌ સૌરાષ્ટ્રના ગુજરાતમાંથી પધારેલા સૌ સામાજિક આગેવાનો, રાજકીય હોદ્દેદારો અને સૌ સામાજિક કાર્યકર્તાઓ સાથે મળી આ મિટિંગની અંદર એક સુખદ અંત આવે, આ વસ્તુનો સુખદ સમાધાન થાય એ દિશામાં સૌ સાથે મળી અને પ્રયત્ન કરવાના છે. ખાસ કરીને આ મિટિંગની અંદર રાજકીય સૌ આગેવાનો, સૌ અમારા ક્ષત્રિય સમાજના ધારાસભ્યશ્રીઓ, સૌ સમાજના પ્રમુખો, જુદી જુદી સંસ્થામાંથી સૌ આગેવાનો અને કાર્યકર્તાઓ પણ આની અંદર પધારવાના છે.
હરદેવસિંહભાઈને વિનંતી કે આપ મંચસ્થ પધારશો.
સૌ મોટી સંખ્યામાં યુવાનો પણ અમારા સમાજના ઉપસ્થિત રહેવાના છે અને લગભગ થોડીક ક્ષણોની અંદર rajkot લોકસભાના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ પણ આ મિટિંગની અંદર હાજરી આપવાના છે. અને આ મિટિંગની અંદર અમને સંપૂર્ણપણે વિશ્વાસ છે કે ભાઈ રાજપૂત સમાજના સૌ વડીલો અને યુવાનો સાથે મળી એક સારો નિર્ણય કરવાના છે અને આ વાતની અંત આવે એ તરફ સૌ સાથે મળી અને ચર્ચા કરવાના છે. ખાસ કરીને પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ તથા સૌ રાજકીય આગેવાનો, સૌ સામાજિક કાર્યકર્તાઓ ગધેથડ લાલદાસ બાપુના આશ્રમ ખાતે દર્શનનો લાભ લેવાના છે અને સૌ સામાજિક કાર્યકરો પણ એમની સાથે જોડાવાના છે.